મિત્રો, દીપકભાઈના સબસ્ક્રાઈબર. હા ભાઈ, ફોટા પાડે. બહુ કષ્ટી પડી.
પણ પહોંચી ગયા.
લોઢાના સૈના જેવું છે મિત્રો આ.
પણ પહોંચી ગયા માતાજીની દયાથી.
મિત્રો, મેગી ખાઈને માર્કેટમાં મળ્યા હોય ને એ અહીં ના પૂગી શકે, કઈ તો ભાઈડા હોય ને એ પૂગી શકે.
સામે ચોટીલા માતાજીનું મંદિર પણ દેખાય છે. આ જો આ ગોળીઓ, હું ગોળીઓ પૂરી થઈ ગઈ મિત્રો, એટલી જો.
એક ગોળી બચવા દીધી, બાકી બધી પી ગયા.
જોઈ કેટલી ગોળી પીધી? 3 ને 3 6, 7, 8, 9, 9 ગોળી પી ગયા મિત્રો. તો કેમ છો મિત્રો? Welcome back to my new blog. તો સ્વાગત છે તમારું મારા આજના બ્લોગમાં. તો બધાને જય માતાજી. અને આપણે ચોટીલા હાલીને જઈએ એનો આજે પાંચમો દી ઉગી ગયો છે, તમે જોઈ શકો છો. ઉપનો સૂરજ ઉગી ગયો છે. થોડોક પાછળ હાલવું જોઈએ, કેમ કે બોર્ડ આડો આવી. તો જય સુરત દાદા. અને આપણા બધા મિત્રો આજે છે ને આગળ નીકળી ગયા, કેમ કે હું થોડોક ધીરો હાલતો હતો એટલે. તો મિત્રો, આપણે આગળ અહીંયા રાત રોકાણા હતા. હવે આપણે ચોટીલાથી થોડાક દૂર થઈ. આજે આપણે નિરાતે હાલશી તો 4 વાગે પહોંચશી અને થોડાક ફાસ્ટ હાલશી તો બપોરે જ આપણે પહોંચી જાય. હવે જોઈએ જેવા મિત્રો હાલે એના ઉપર આધાર છે. અને હવે આગળ એકાદી હોટલ આવે એટલે નાસ્તો કરી લે, પછી પાછા નીકળીએ. તો મિત્રો, અહીંયા આપણા બોલેરાવાળા ભાઈઓ ઊભા છે, જોઈ શકો. આ ધવલભાઈ છે, પાણી પીએ છે. અહીંયા ભાઈ આપણા ડાલા મથા હાવજુ છે. હાવજુ છો તમે?
મિત્રો, હજી નીંદરમાં હે.
મિત્રો, હજી અડધા તો નીંદરમાં લાગે. તો મિત્રો, આપણે નાસ્તો કરવા બેસી ગયા છે અને આજે તો દાળ પકવાન છે, જોઈ લ્યો. બહુ મસ્ત દાળ પકવાન બનાવે છે ભાઈ. ભાઈ એવું કહેતા હતા કે બહુ મસ્ત ટેસ્ટ છે. અને જો આપણા બધા મિત્રો બેસી ગયા છે. જો અહીંયા ધવલભાઈ તો ચાલુ થઈ ગયા, કેમ કે એનાથી ઘા ના ખમાય આવા. અને આપણે આ ભાઈએ નાસ્તો કરાવ્યો છે, જુનાગઢના ભાઈ છે. આજનો નાસ્તો એ ભાઈએ કરાવ્યો છે. તો હાલો મિત્રો, આપણે દાળ પકવાન ખાઈ લઈએ પછી મળ્યા. મિત્રો, આપણે દાળ પકવાન ખાધા, બહુ મજા આવી ગઈ. નાનકડી એવી દુકાન હતી પણ બહુ મસ્ત દાળ પકવાન બનાવતા હતા, મજા આવી ગઈ. અને આપણા મિત્રો પણ બધાએ જોરદાર નાસ્તો કર્યો અને બિલ પણ ચૂકવવા ના દીધું ઓલા ભાઈએ, એને ચૂકવી દીધા.
તો હવે આપણે ધીમે ધીમે આગળ હાલવી અને જરીક વાર આપણા બોલરે વિહામો ખાઈને આગળ નીકળશું. તો મિત્રો, હવે ચોટીલા થોડુંક સેટું છે, હજી એમ તો 15 કિલોમીટર જેવું છે. અને આપણા બધા મિત્રો હવે છે ને થોડા થોડા આમ કિલોમીટર પૂરા થઈ ગયા એવું લાગે છે બધાને. પેલા ધવલભાઈ બેસી ગયા છે જો આ રહ્યા. કેમ કે હવે થોડુંક હાલે તો પોરો ખાય, થોડુંક હાલે તો પોરો ખાય, કેમ કે હવે એવરેજ પૂરી થઈ ગઈ છે. હજી વાંધો નહીં, આપણે હજી આપણે આજે 4 વાગે પૂગી જાય, ઉપાધિ કરતા નહીં મિત્રો. કેમ કે આપણા ટાટિયા બહુ દુખે છે અને ધવલભાઈને બહુ દુખે છે. હવે શું કેવું બીજું તો મારે. તો મિત્રો, અટાણે બપોરના 2 વાગી ગયા છે અને આપણા બધા મિત્રો હાલવામાં વેખણ સુથણ થઈ ગયા. થોડાક આગળ વહી ગયા, થોડાક પાછળ વહી ગયા. હજી આપણે બે ત્રણ હાયલા આવે છે, કેમ કે હવે બધા થાકી ગયા છે એટલે નિરાત નિરાત પડ્યા હોય. ને ભાઈ તો કોઈ દી થાકે જ નહીં, બધાની મયરેશભાઈ. 1 કિલોમીટર તો અમે બે થઈને જ, આ મિત્રો આપણો છે, અમે બે થઈને 1 કિલોમીટર તો દોડીને ગાયપો. એમ કાંઈ હોય
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
આપણે થોડા કાંઈ થાકી, માતાજીની દયા છે. આ બધા મિત્રો આ ચાર્જિંગ મૂકવા ગયો તો આ દુકાને, અને હજી જો બે મિત્રો આયલા આવે છે આપણે શેઠે, દેખાય? હા જો
ધવલભાઈ આપણા.
એ આપણા ધવલભાઈ છે. ધવલભાઈ કેમ કે થાકી ગયા છે, હવે એને જમવાનું જોહે લાટ બધું. તો આપણે અટાણે જમવાનું બપોરા કરવાના છે આપણે અહીંયા આપા ગીગાના હોટલે, એવું કંઈક લખ્યું છે જો, આપા ગીગાના હોટલે. બપોરનું અહીંયા આપણે જમવાનું છે આપા ગીગાના હોટલે. તો મિત્રો, હવે આપણે જમી લઈ, કેમ કે ભૂખ લાગી છે. ખાલી સવારમાં આપણે જય માતા ખાલી દાળ પકવાન જ ખાધું હતું, બીજું કાંઈ ખાધું નથી. અને આ
અરે અમારો તો ઉતારે, અમારો તો આવતો જ નથી કાંઈ.
આપણા કાકા છે, તમે જુઓ, એ આપણે આ આપણો બોલેરો હાકે,
કાકા આમાં દેખાતો તો નથી, હવે દેખાણા.
દેખાણા? આ આપણા કાકા છે ને આ બધા જો બોલેરો જ્યાં ઉભે ને એટલે બધા ખકડાઈને કરી ગયા. આમ તો જો આ 4-5 જણા કરી ગયા અંદર. આ જો આ ગોળીઓ, શું ગોળીઓ પૂરી થઈ ગઈ મિત્રો?
ગોળી બધી પી ગયા, એક ગોળી વધવા દીધી, બાકી બધી પી ગયા.
એટલી જો એટલે કેટલી ગોળી પીધી? 3 ને 3 6, 7 8 9, 9 ગોળી પી ગયા મિત્રો. મેં તો એકેય ગોળી નથી પીધી આપણે, ના એક પીધી હતી, સોરી. તો મિત્રો, આપણે ચોટીલા પૂગી ગયા ને હવે ચોટીલાથી આપણે અડધો કિલોમીટર સેટા હોય અને આપણા મિત્રો હોય ને હવે હરખમાં આવી ગયા તે હું તો પાછળ રહી ગયો, આ ધવલભાઈ તો બધા આગળ નીકળી ગયા, છૂટો છૂટ જાય રહ્યા બધા.
હા, હું ગયા?
બધા ડાયરેક્ટ ચા પાણી પીને પછી જાવ.
ના ના, ચા પાણી નથી પીવો. આ જો મિત્રો, આપણા મિત્રો ફોલોવર ભાઈ આપને મળવા હાટું સ્પેશિયલ ઊભા હતા ક્યારું ના હે વાંથી. તો મિત્રો, આપણે ચોટીલામાં એન્ટ્રી હજી લીધી નથી, થોડાક સેટા હોય એ પેલા જ આપણે ફોલોવર ઘટી ગયા. માતાજીની દયા, આપને મિત્રો સપોર્ટ કરે એના માટે તો thank you મિત્રો બધાને. અને હવે આપણે થોડીક વારમાં પૂકી જાય અને આપણા બધા મિત્રો આગળ વહી ગયા એટલે આપણે થોડોક સ્પીડમાં હાલવું જોઈએ. તો મિત્રો, આપણે ચોટીલા ગામમાં એન્ટ્રી થઈ ગયા છે અને હવે આપણે હમણાં થોડીક વારમાં આપણે ગેટની અંદર એન્ટ્રી લઈ લઈએ. પણ આપણે ધવલભાઈની જરાક જોવો, કેમ કે ધવલભાઈનો હવે છે ને કિલોમીટર પૂરા થઈ ગયા. આમ જોવો જરાક હાલ્યા જાય એને.
ધવલભાઈ,
ધવલભાઈ, હા ધવલભાઈ,
જેમ વાં આપણે હાલતા થયા હતા ને ત્યાં હાલ અલગ હતી ને અટાણે અલગ હાલ થઈ ગઈ છે. આમ જરાક બદલી ગઈ છે હાલ, તમે જોઈ શકો.
શેરડીના હાટા મોકલાઈશ કોક
પણ તોય હાલે બધાને પેલા જો આપણે પાછળ રાખી છીએ. મિત્રો, આપણે ચોટીલામાં એન્ટ્રી લઈ લીધી છે, જોઈ શકો તમે પેલા ગેટથી અમે અંદર આવી ગયા છીએ. તો અત્યારે ક્યાં જવાનું છે ધવલભાઈ?
આપણે અહીંયા ઓલું ધર્મશાળામાં આપણે રૂમ રાખ્યો.
એવું છે? તો કાંઈ વાંધો નહીં, તમે કયો ને આપણે ધવલભાઈ આપણે વાત થઈ ગયેલી છે જો કે બધી જગ્યાએ ધવલભાઈ પહેલા આવે.
ભાઈનું નામ મોટું ને.
હા, ભાઈ નામ મોટું ની વાત હાસી છે યાર.
હા, બે બે દઈ.
ભલે હાલો. તો મિત્રો, આપણે રૂમ રાખી લીધો છે અને અહીંયા જો આપણું બોરિયા ને બિસ્તરા ને બધું રાખી લીધું છે, આપણે ઠેલા ને બધું અહીં મૂકી દીધું છે જો. ને હવે આપણે નાવાનું છે વારો, આપણે નાઈ લઈ પછી પાછા મળ્યા. તો મિત્રો, ધવલભાઈ હું કહે સાંભળો અહીંયા પોઈગા પછી.
મિત્રો, કશ્તી બહુ પડી હો, બહુ પલો હતો, 240 કિલોમીટર હતા મિત્રો, 5 દીમાં કાંઈ બહુ કશ્તી પડી.
પણ પહોંચી ગયા.
લોઢાના સૈના જેવું છે મિત્રો આ.
પણ પહોંચી ગયા માતાજીની દયાથી.
મિત્રો, મેગી ખાઈને માર્કેટમાં મળ્યા હોય ને એ અહીં ના પૂગી શકે, કાંઈ તો ભાઈડા હોય ને એ જ પૂગી શકે.
એ વાત હાસી છે કે નહીં ધવલ?
સાચી વાત હોય ભાઈ.
તો હવે ફાઇનલી
લેવા દેવાનું કામ નથી મિત્રો અહીં પૂગવું.
હવે આગળ
તો માતાજીની દયાથી આપણે પૂગી ગયા. હવે આપણે નાઈ લઈ પછી મળ્યા મિત્રો. તો મિત્રો, સુરત દાદા આથમી ગયા છે આપણે આજે ચોટીલામાં, જોઈ શકો છો. અને આપણે નાહી ધોઈને એકદમ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. કપડાં પહેરી લીધા છે અને સામે ચોટીલા માતાજીનું મંદિર પણ દેખાય છે. પણ આપણે સવારે ચડવાનું છે, સવારમાં વહેલું.
અત્યારે આપણા અડધા મિત્રો એ નાઈને કમ્પ્લીટ થઈ ગયા, અડધા મિત્રો ગયા છે. અને હવે સાંજનું જમવાનું ક્યાં થાય તે આગળ જોઈએ મિત્રો. તો મિત્રો, અટાણે આપણે ખરીદી કરવાની હતી તે આપણે આવ્યા હતા, કેમ કે સવારમાં થોડીક ટ્રાફિક વધારે હોય એટલે અટાણે ખરીદી કરવાની મજા આવે. આપણે ધવલભાઈને બધું લેવાનું છે એટલે આવ્યા હતા.
ચોટીલાની મેન બજાર મિત્રો.
આપણે ચોટીલાની મેન બજારમાં તારે જાય છે. પહેલાં તો ગેટે જવું છે આપણે, કેમ કે ચડવાનું સવાર ઉપર રાખ્યું છે, સવારમાં વહેલું ચડવાનું 3 વાગ્યામાં. અટાણે તો આપણે જઈએ છે ગેટ, કેમ કે ગેટે આપણે ધવલભાઈને ફોટા પાડવા છે 2-3. તો મિત્રો, આપણે ગેટે આવી ગયા છે. તો હવે ગેટે અટાણે જો કે આમાં અંધારું થઈ ગયું એટલે ફોટા આવે એવું છે નહીં, તોય આપણે 2-3 ફોટા પાડી દઈએ ધવલભાઈને.
પાડવા
પાડવા દો તો જય મા ચામુંડમાં. અને હવે ફોટા પાડી દો ધવલભાઈને. ફાઇનલી આપણે ગેટે પૂગી ગયા છે અને ચડવાનું સવાર છે, નકર તો હજી ચડો. મિત્રો, આ બધા ફોટા પાડવા હાટું બાધે આમ જોવો તા. આ ઓલો કે મને પાડી ગયો, ઓલો કે મને પાડી ગયો.
લાઈનમાં ઉભા રહ્યા,
અટાણે એક નાઇટમાં આવતા નથી હારા તોય ઘટના પાડ્યા.
લાઈનમાં ઉભા રહ્યા ફોટા હાટો તો.
અમે પાડ્યો દઈએ.
અલગ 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 પોસ્ટ દઈને ઉભા રહ્યા.
હા, પાડ્યો પાડ્યો. તો મિત્રો, આ બધાને ફોટા પાડી દો પેલા તો. મિત્રો, અમે જમીને આવી ગયા હુવા પાછા રૂમમાં. તમે જોઈ શકો છો અમે બધા હુઈ ગયા. અહીંયા ધવલભાઈ છે, અમે બધા જો આડા હવરા જ્યાં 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 ત્યાં પડ્યા છે. અને હવે આપણે હુઈ જાય. અને સવારમાં કેટલા વાગે ઉઠવાનું હોય મિત્રો? ઓહો, 2 વાગે ઉઠવું તો અઘરું છે. હાલો ને કંઈક વિચારીએ. સવારે 2 વાગ્યામાં વહેલો આપણે બ્લોગ ચાલુ કરવો જોઈએ, કેમ કે કાલે આપણે દર્શન કરવા વહેલા જવાના છે.
The next day.
મિત્રો, 2 વાગ્યામાં ઉઠી ગયા છે અને 2 વાગ્યામાં ઉઠીને મોટા મોટા જેવા તેવા જોઈને ખસકાવી ચોટીલા બાજુ. હાલો, હવે ડુંગર ચડવાનો હોય અટાણે. તો આપણા બધા મિત્રો તૈયાર થઈ ગયા, અડધા ઉઠ્યા ને અડધા નથી ઉઠ્યા, પણ આપણે ઉઠી ગયા જેવા તેવા. હજી થોડાક નીંદરમાં છે. હવે હું હે ઓન મિત્રો, ગેટે પૂગી ગયા ને હવે પગથિયા ચડવાનું કરી દીધું ચાલુ.
મિત્રો, તમે ટ્રાફિક જોઈ શકો. આપણે ધવલભાઈ થાકી ગયા, તમે થોડીક વાર ઊભા રહી ગયા, હવે નીકળશે. અને ટ્રાફિક ખતરનાક ટ્રાફિક છે હો.
ટ્રાફિક થઈ જાય ઉપરથી ગાયો અંદર પહોંચી જાય.
હા, ઓલા વયા ગયા જો. એટલે તો ધીરે ધીરે હમણાં આવતા રહેશે.
આ ઓલા વયા ગયા જો.
એટલે તો ધીરે ધીરે હમણાં આવતા રહેશે.
તો મિત્રો, સવાર સવારમાં માતાજીના દર્શન કરી, આરતી લઈ અને નીકળી ગયા નીચે અને હવે જાય આપણે રૂમે. અને અમારી ટીમ વિશે અત્યારના પોરમાં મોટા પાયે ડખો થઈ ગયો, બાકા ઝીકી બોલી ગઈ. હવે રૂમે જાય તો અહીંયા ખબર પડે કે હું હકીકત છે.
બાકાજી બોલાવી લીધી.
હાલો તો હવે રૂમે જાય અને ઘડીક વાર આરામ કરી લે, પછી વળી પાછા આવીશી ખરીદી કરવા. તો મિત્રો, આપણે માતાજીની આરતી લઈને પાછા હુઈ ગયા હતા, તો હવે બધા ઉઠી ગયા છે અને વળી પાછા
પાછું ચડવું છે.
તૈયાર થઈ ગયા ને હવે આપણે પાછું જવું છે દર્શન કરવા માતાજીના. કેમ કે ઓલી ફેરે તો ટ્રાફિક એટલો હતો ને કે કાંઈ મજા આવી નહીં. અને હવે હવે બધા નિરાતે દર્શન કરશી અને ફોટા ને બધું નિરાતે લઈ, એટલે બધા મિત્રો તૈયાર છે.
હજી આ મોઢું લુવાનો વેત નથી આવ્યો, મોઢું લુવાનો વેત નથી આવ્યો હજી અહીંયા.
અડધા દાજી. હા ભાઈ, એ તો તમે તો આવ્યા જ નતા હો પહેલી વાર.
આવ્યો તો તમારી હારો હારો હતો.
હું શૂન્ય નતા આવ્યો.
હા, તમારી હારો હારો હતો.
એવું છે? હા તો ભલે હાલો, હવે તો જલ્દી મોટું બધું ધોઈ લ્યો, એટલે પછી હાલો નીકળીએ. તો મિત્રો અમે પાછા ચડવા માંડ્યા છે પગથિયા, થોડાક ઉપર ચડી ગયા અને થોડાક મિત્રો આપણા ઉપર વયા ગયા છે.
ઈ તો બહુ બહાટી જાય છે.
અમે થોડાક નિરાયત વાળા માણસો છીએ અને ધવલભાઈ ની બધા બહુ બહાટી વાળા છે. હાલો જય માતાજી. ઉપર પૂગી ગયા હોય જો, અને આપણા કાકા થોડાક હાલી નથી શકતા, થાકી રહ્યા છે, એટલે જરાક નિરાતે નિરાતે વિહામો ખાતા ખાતા હાલી જા રહીએ.
ઘટ પણ આવી ગયો. ઘટ પણ આવી ગયો હવે.
હજી ના ના, હજી ઘટપણ વટપણ કાંઈ ન થાય હોય તો લાગે હજી.
હવે ઘટ પણ આવી ગયો.
તો મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા છે. આપણે બીજી વાર આજના દિવસમાં બીજી વાર માતાજીના દર્શન કરી લીધા. પહેલી વાર કર્યા હતા જ્યારે આરતીમાં આવ્યા હતા ત્યારે તો આમ જલ્દી જલ્દીમાં બહુ નતા, ટ્રાફિક બહુ હતું.
એ ટ્રાફિક બહુ હતું.
અત્યારે નિરાતે આરામથી કરી લીધા દર્શન. મિત્રો અટાણે આપણા બધા મિત્રો જો અહીંયા સિંહના દર્શન કરે છે.
મૂકી દીધું. મિત્રો, દીપકભાઈ ના સબસ્ક્રાઈબર હા ભાઈ ફોટા પાડે.
પડ્યો તમે ફોટો? તો મિત્રો આપણે બધા દર્શન કરી આવ્યા અને હવે આપણે બધા ગાડલા ને ગોદડા ને બધું ચડાવી દીધું અને હવે આપણો માલ સામાન બધો પેક કરી નાખ્યો અને હવે બધા આપણે ઘર ભેગા થઈ જવાનું છે. માતાજીના દર્શન કરી આવ્યા અને જો આ બધો સામાન પેક કરે છે, આ બધી વસ્તુને લીધી. હાલો હવે નીકળી જઈએ ઘર બાજુ.
દેવડા.
તમારે ક્યાં જવું છે ભાઈ?
દેવડા.
હાલો ભાઈ, દેવડાનું ભાડું થાય 200 રૂપિયા.
કાંઈ વાંધો નહીં, 300.
અમે પાછા હાલીને વયા જાય હો.
હા ભાઈ, મંડો ભાગવા.
હવે હાલો પાછા હાલીને જવા વાળા કોણ છે?
આ પોતે દીપક ઠાકોર.
કા તું નહીં આવી માર ભેગો?
આવીને ટેકો પૂરા.
તો મિત્રો હવે અમે બધા નીકળી ગયા છે ઘર તરફ. તમે જોઈ શકો આ બધા મિત્રો બેસી ગયા છે.
આપણે પાછા થઈ ગયા છે રવાના ઘરે. હાલો પબજી રમવા. પબજી રમવા.
પબજી માં પાગલ થઈ જાય આ.
ફ્રી ફાયર બાયલા રમે, પબજી રમે ભાયડા.
પબજી માં પાગલ થઈ જાય આ એક દી ના સમયે મિત્રો. આ ગેમ જ એવી છે.
એક દી સમય છે ને.
તો મિત્રો હવે પાછા ચોટીલા મળ્યા, માતાજીનો હુકમ થાય તેથી પાછા. તો જય માતાજી. મિત્રો આપણે પહોંચી ગયા ચોટીલાથી ઘરે. 6-7 દિવસથી આપણે નીકળી ગયા હતા અને આજે આપણે પાછા પહોંચી ગયા. આજે છઠ્ઠો સાતમો દિવસ છે, સાતમો કા છઠ્ઠો એમ કઈ છે દિવસ, અને પાછા પહોંચી ગયા ઘરે.
અને મિત્રો, મને તો એમ હતું કે ઘરે આવી એટલે 2-3 દી તો મને એમ છે આરામ જ કરવો જોઈએ, તો એવા પગ દુખશે, પણ એવું કાંઈ નથી. અટાણે તો જેમ અહીંથી ગયા હતા ને આપણે એવા જ અટાણે એવી જ હાલત છે. જેમ અહીંથી આપણે ગયા હતા એવી જ અત્યારે હાલત છે. એટલે કાંઈ એવું કાંઈ પગ કે કાંઈ દુખતું જ નથી. ફાઇનલી હાવ આમ ફ્રેશ જ લાગે. એટલે માતાજીની દયા છે, નકર એટલું હાયલા હોય તો આમ પગ તો દુખવા જોઈએ ને, પણ માતાજીની દયા છે, એવું કાંઈ થતું નથી. અને બહુ મજા કરી, આનંદ કર્યો. હવે તો મને લાગે આવી મોજ તો હવે પાછી કરવી બહુ મુશ્કેલ છે. બહુ મજા આવી ખરેખર. તો મિત્રો, બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી. અને હવે માતાજીની પાછી દયા થાય જેદી તેદી આપણે પાછા જાહી. અને ખરેખર આમ મજા હાલીને જાય એની મજા જ કંઈક અલગ છે હો. ઘણી જગ્યાએ માણસો હાથ પકડી પકડીને ચા પીવરાવે, ખવડાવે. ઘણી જગ્યાએ બહુ આપણું આમ હાલીને જતા હોય એટલે બહુ સેવા બહુ માણસ કરે. અને હવે મિત્રો, આ બ્લોગને અહીંયા પૂરો કરી. આ છેલ્લો બ્લોગ છે, આપણે ચોટીલા ગયા હતા એનો લાસ્ટ. તો જય માતાજી, જય ચામુંડમાં. બ્લોગને આપણે કરીએ પૂરો, પછીના બ્લોગમાં મળ્યા. Thank you.